નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ચિંતાજનક આગાહી. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. હેક્ટર દીઠ મળશે બાવીસ હજાર રૂપિયા. દિવ્યાંગ લોકો માટે સૌથી મોટી જાહેરાત. રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન, હવે નહીં મળે મફતમાં અનાજ. કૃષિ મંત્રી સાથેની બેઠકમાં પરેશ ગોસ્વામીએ કરી છે સૌથી મોટી જાહેરાત. હવે મહા આંદોલન થશે. કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત. ખેડૂતોને મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયા, સાથે ખેડૂતોને મળશે દસ કલાક મફત વીજળી. મહિલાઓને સરકાર આપશે બે લાખ રૂપિયા સુધીની લોન. પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર. વાહન ચાલકો માટે નવા નિયમો, નવા કાયદા. અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા યોજનાની સૌથી મોટી જાહેરાત. કેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય. ચૂંટણી ફોર્મની છેલ્લી તારીખ જાહેર. ખેડૂતોને મળશે હવે Pm kisan યોજના અંતર્ગત છ હજાર રૂપિયાના બદલે નવ હજાર રૂપિયાનો હપ્તો. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન, હવે ત્રણસો રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. ખેડૂતોને ખાતર ખરીદવા માટે મળશે દસ હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય. મહિલાઓને સિલાઈ મશીન ખરીદવા માટે મળશે પંદર હજાર રૂપિયા. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે પાકને થયેલા વ્યાપક નુકસાન સામે રાજ્ય સરકારે જાહેર કરેલા ઐતિહાસિક રૂપિયા દસ હજાર કરોડ રૂપિયાના કૃષિ રાહત પેકેજની અમલવારી ઝડપભેર થઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ત્વરિત કાર્યવાહી કરતા અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોના બેંક ખાતામાં અંદાજે અગિયારસો કરોડ રૂપિયાથી વધુની સહાય છે એ જમા કરી દેવામાં આવી છે. જે ખેડૂતોએ હજુ સુધી આ સહાય યોજના માટે અરજી કરી નથી તેમના માટે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, કારણ કે અરજી કરવાની છેલ્લી તારીખ પાંચ ડિસેમ્બર છે એ નક્કી કરવામાં આવી છે અને ખેડૂતોને મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં ચુમ્માલીસ હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય છે મિત્રો મળવા પાત્ર રહેશે. શું મિત્રો તમારા ખાતામાં પાક નુકસાનના પૈસા જમા થઈ ગયા છે? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો દિવ્યાંગોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સંત સુરદાસ યોજના હેઠળ અત્યાર સુધી એંસી ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા નાગરિકોને લાભ આપવામાં આવતો હતો. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસથી સાઠ ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા તમામ દિવ્યાંગોને સંત સુરદાસ યોજના હેઠળ લાભ આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સંત સુરદાસ યોજનામાં બીપીએલ કાર્ડ અથવા તો જીરોથી લઈને સત્તર વર્ષ ફરજિયાતની જોગવાઈ હતી, તેને પણ વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં દૂર કરવામાં આવી હતી. મિત્રો, ત્યાં પછીના સમાચારો ઉપર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. કેન્દ્ર સરકારે રાશન કાર્ડ ધારકોને લઈને નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં ઈ કેવાયસી અને રાશનના જથ્થાને લઈને નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. જેમાં દેશના કોઈ પણ રાશન કાર્ડ ધારકે સતત છ મહિના સુધી રાશનનો જથ્થો લીધો નથી તેનું રાશન કાર્ડ આપોઆપ રદ થઈ જશે. આ સિવાય સરકારે દર પાંચ વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કરીને રાશન કાર્ડને લઈને ચાલતી કાળાબજારી અને ડુપ્લિકેશન જેવા મુદ્દાઓને લઈને સરકારે આ નિર્ણય જાહેર કર્યો છે. સાથે સાથે મિત્રો, રાશન કાર્ડને લઈને ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. રાશન કાર્ડનો ઉપયોગ હવે માત્ર બે જ હેતુઓ માટે થઈ શકશે. સૌથી પહેલા પ્રથમ સબસિડી આધારિત અનાજનો પુરવઠો મેળવવા, ત્યાર પછી ગેસ કનેક્શન મેળવવા માટે. અત્યાર સુધી રાશન કાર્ડનો ઉપયોગ સરકારી કામકાજ, Aadhaar card, banking, driving licence, વીજળીનું બિલ, પાસપોર્ટ, મતદાર નોંધણી અને મતદાન જેવા અનેક દસ્તાવેજોના પુરાવા તરીકે થતો હતો. પરંતુ સરકારના નવા પરિપત્રને કારણે હવે રાશન કાર્ડનો ઉપયોગ કોઈ પણ સરકારી કામકાજ કે મતદાન માટે થઈ શકશે નહીં. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે દસ કલાક વીજળી. રાજ્યના ખેડૂતો માટે વધુ એક સારા સમાચાર સામે આવ્યા છે. ગાંધીનગર ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો હતો. રવિ સિઝનના વાવેતરને ધ્યાનમાં રાખીને કેબિનેટ બેઠકમાં કેટલાક જિલ્લાઓ માટે આઠ કલાકના બદલે દસ કલાક વીજ પુરવઠો આપવાનો નિર્ણય લેવામાં આવ્યો. જીરાના વાવેતરવાળા વિસ્તારોમાં ખેડૂતોને પિયત માટે ખેતીવાડી ફિલ્ડરોમાં આઠ કલાકના બદલે દસ કલાક વીજળી છે એ મળશે. ગુજરાતના ખેડૂતો માટે આ પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો Pm kisan યોજનાને લઈને સૌથી મોટા સમાચાર. ખેડૂતોને મળશે હવે વાર્ષિક છ હજાર રૂપિયાના બદલે નવ હજાર રૂપિયાની આર્થિક સહાય. કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે બજેટ તૈયાર કરવાની લાંબી અને બહુસ્તરીય પ્રક્રિયા શરૂ થઈ છે. આ મહિનાઓ સુધી ચાલનારી કવાયત નાણાં મંત્રાલય દ્વારા ચલાવવામાં આવી રહી છે, જેમાં નીતિ આયોગ, આ સાથે સંબંધિત મંત્રાલયો, રાજ્યો અને ક્ષેત્રીય હિસ્સેદારોના ઇનપુટનો સમાવેશ થયો છે. આ બજેટમાં ખેડૂતોના સંબંધિત મહત્વપૂર્ણ જાહેરાત થઈ શકે છે. સરકાર Pm kisan યોજના માટે ફાળવવામાં આવેલી રકમ અંગે પણ નવી જાહેરાત કરી શકે છે. બજેટની તૈયારી સામાન્ય રીતે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં શરૂ થાય છે. એક ફેબ્રુઆરીએ નાણામંત્રી સંસદમાં ઊભા થાય અને તેના લગભગ છ મહિના પહેલા આ વિસ્તૃત સમયરેખા વ્યાપક પાયાના કામ અને પરાશ્રમ માટે પરવાનગી આપે છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર Pm kisan યોજનાની રકમ છ હજાર રૂપિયા પ્રતિ વર્ષથી વધીને નવ હજાર રૂપિયા પ્રતિ વર્ષ થઈ શકે છે. આ યોજનાની શરૂઆતથી જ તેમાં વધારો કરવામાં આવ્યો નથી. તેથી મોદી સરકાર ફેબ્રુઆરીમાં રજૂ થનારા કેન્દ્રીય બજેટમાં ખેડૂતોને અનેક મહત્વપૂર્ણ ભેટ આપી શકે છે. શું મિત્રો, ખરેખર ખેડૂતોને છ હજાર રૂપિયાના બદલે નવ હજાર રૂપિયાની વાર્ષિક સહાય મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર, હવામાનને લઈને ગુજરાત પર માવઠાનું સંકટ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજથી રાજ્યના અનેક વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ વધી જશે. આગામી બેથી આઠ ડિસેમ્બર સુધી ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધે તેવી શક્યતા છે. ઉત્તર ગુજરાતના અનેક શહેરોમાં સાથે કચ્છમાં પણ કડકડતી ઠંડીની આગાહી સામે આવી. પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં ઠંડી પડશે તેવી શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠા, પંચમહાલ, અરવલ્લીના વિસ્તારમાં તાપમાનમાં પણ ભારે વધારો થઈ શકે છે અને તાપમાન છે મિત્રો દસથી લઈને ચૌદ ડિગ્રી સેલ્સિયસ સુધી નોંધાશે. બીજી તરફ અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર માવઠાને લઈને નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાં અઢારથી લઈને ચોવીસ ડિસેમ્બર દરમિયાન હલચલ વધશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અરબ સાગરમાં પણ સમય દરમિયાન ભેજ છે એ વધે તેવી શક્યતા છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં માવઠાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં માવઠું પડે તેવી શક્યતા છે. આ ઉપરાંત કેટલાક શહેરોમાં એક ઇંચ જેટલો વરસાદ પડશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે વીઘા દીઠ વીસ હજાર રૂપિયા સુધીની સહાય. કયા ખેડૂતોને આ આર્થિક સહાય મળશે એમના વિશે વાત કરીએ તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત વ્યક્ત કરવામાં આવી છે. મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાની સાથે સાથે અત્યાર સુધી સરકારે પ્રાકૃતિક ખેતીને ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે પણ સહાય યોજનાની જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી માહિતીની રજૂઆત ગુજરાતના કૃષિમંત્રીએ કરી હતી અને રાજ્યના કોઈપણ નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. અને શાકભાજીની ખેતી, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, ખેડૂતોને હવે હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે અને આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજિત દસ હજાર કરોડ રૂપિયાની પણ હાલ જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ત્રણસો રૂપિયામાં મળશે હવે એલપીજી ગેસ સિલિન્ડર. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મોટો નિર્ણય લીધો. હવે ગેસ સિલિન્ડર પર ત્રણસો રૂપિયાની સબસિડીની જાહેરાત કરવામાં આવી છે. સીધા લાભાર્થીના બેંક ખાતામાં રકમ જમા થશે. આ સબસિડી વ્યવસ્થા નાણાકીય વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે અમલમાં રહેલી છે. આ સબસિડી ચૌદ કિલોગ્રામના એલપીજી સિલિન્ડર પર લાગુ થશે. દર વર્ષે મહત્તમ નવ રિફિલ સુધીની આર્થિક સહાય પણ મળવાપાત્ર રહેશે. અને મિત્રો, જો વાત કરીએ તો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર એક પોસ્ટ છે કે જેમાં આસામના લાખો પરિવારો માટે ત્રણસો રૂપિયામાં રસોઈ ગેસ હવે માત્ર એક સપનું નહીં, પરંતુ ટૂંક સમયમાં વાસ્તવિકતા બનશે. આસામના મિત્રો પરિવારોને પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ટૂંક સમયમાં રાજ્ય સરકાર તરફથી એલપીજી સિલિન્ડર પર અઢીસો રૂપિયાની સબસિડી મળશે, જેનાથી પરિવારોને પણ આર્થિક મુશ્કેલીમાંથી રાહત મળી શકે છે. તો મિત્રો, આ પણ સૌથી મોટા સમાચાર છે કે શું ગુજરાતમાં પણ એલપીજી ગેસ સિલિન્ડરમાં અઢીસો રૂપિયાની સબસિડી મળવી જોઈએ કે ના મળવી જોઈએ, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર કે ચૂંટણી ફોર્મ માટે છેલ્લી તારીખ જાહેર. ચૂંટણી પંચે મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરી છે અને પંચમાં જણાવ્યા મુજબ જો તમે નિયત તારીખ સુધીમાં ફોર્મ નથી ભરો તો ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તે માટે કોઈ દંડ પણ નથી. નાગરિકો પાસે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ચાલનારા દાવા અને વાંધાના સમયગાળા દરમિયાન નામ ઉમેરવાની તક છે પૂરી પાડવામાં આવી છે. વાસ્તવિકતા એ છે કે ચાર ડિસેમ્બરની ડેડલાઇન વહીવટી પ્રક્રિયાને એક મોટો ભાગ છે. જો નામ ન હોય તો ગભરાશો નહીં. ડ્રાફ્ટ યાદી પસંદગી થાય ત્યારબાદ એક જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં છે એ મિત્રો જો વાત કરવામાં આવે તો તમારી વિગતો પરથી સબમિટ સબમિટ છે કરવાનું રહેશે અને વોલ્ટ હેલ્પિંગ એપ્લિકેશન દ્વારા પણ તમે છે એ ફોર્મ છે એ ચકાસી શકો છો. ફોર્મ ભરવા પાછળ પણ મિત્રો ખૂબ જ મહત્વપૂર્ણ આ નિવેદન સામે આવી રહ્યું છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાશન કાર્ડ ધારકોને મફત અનાજ નહીં મળે. રાશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવે છે, જેમાં વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં ખોટી રીતે પાંચ કિલો અનાજ લેતા પરિવારોની બાદબાકી થઈ ગઈ છે. એવા અહેવાલો છે કે સમગ્ર ગુજરાત રાજ્યમાં લાખો રાશન કાર્ડ ધારકો એવા હતા કે જેમણે નોટિસ મોકલી આપવામાં આવી હતી, પરંતુ મિત્રો જો વાત કરીએ તો સમગ્ર રાજ્યના લાખો રાશન કાર્ડ ધારકોને નોટિસ મોકલી પુરાવાની માંગણીઓ કરવામાં આવી છે. આ ત્રણેય માંગણી ત્રણ દિવસમાં યોગ્ય પુરાવા જમા કરવા આદેશ આપવામાં આવ્યો છે. પુરવઠા વિભાગે એકસાથે એનએફએસએ રાશનકાર્ડ ધારકોને નોટિસ પાઠવી ખોટી રીતે અનાજ મેળવતા રાશનકાર્ડ ધારકોને ફટાફટ રાશનકાર્ડ ધારકો જે પહેલાંથી પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ વિનામૂલ્યે અનાજ મેળવી રહ્યા છે, જેઓ પાત્રતા ધરાવતા નથી તેઓ તમામ બારકોડ એનએફએસએ રાશનકાર્ડ ધારકોને નામ છે પાઠવી દેવા પાઠવી દેવામાં આવે તેવી જાહેરાત થઈ છે. જેઓનું અનાજ આગળના દિવસોમાં બંધ પણ થઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા નવા નિર્ણયો લેવામાં આવ્યા, કારણ કે આરોગ્ય વિભાગે જન્મ મરણના પ્રમાણપત્રને લઈને એડવાઇઝરી જાહેર કરી છે, જેમાં માતા પિતાનું નામ અંગે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. પ્રમાણપત્રમાં ફરજિયાત જૈવિક પિતાનું નામ ઉમેરવું એ પણ ખાસ અને સાથે માતાનું નામ અટક રાખવાની જરૂર દસ્તાવેજોમાં રજૂ કરવામાં પડશે. માત્ર બાળકનું નામ લખવું હોય તો પણ મિત્રો તમે છે રખાવી શકશો. છૂટાછેડા જેવા કેસોમાં માતા પિતા અને જેમાં પિતાના નામે વિનાની જો મિત્રો વાત કરીએ પ્રમાણપત્ર લઈ શકાશે, જેઓ માટે પણ ઓનલાઈન છે એ મિત્રો તમે કોર્ટના દસ્તાવેજો પણ રજૂ કરી શકો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
છો.
ચૌદ તારીખ સુધીમાં મહિલાઓના ખાતામાં દસ દસ હજાર રૂપિયા છે જમા થઈ જશે. સૌથી પહેલાં મિત્રો જો વાત કરીએ તો સરકારી મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ ચૌદ ડિસેમ્બર સુધીમાં છે મિત્રો જો વાત કરીએ તો દસ લાખ જીવિકા દીદીઓના ખાતામાં દસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે. મિત્રો, અત્યાર સુધીમાં રાજ્યની એક પોઈન્ટ ચાર કરોડ મહિલાઓના બેંક ખાતામાં આ યોજના અંતર્ગત લાભ મળવા પાત્ર રહેશે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો કે એક પરિવારમાંથી એક મહિલાને પસંદગી કરીને લાભ છે આપવામાં આવશે. સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે રહ્યા છે. અને જો આ યોજના હેઠળ દરેક પરિવારમાંથી એક નાણાકીય સહાય તરીકે આપવામાં આવશે. મહિલાને રોજગાર શરૂ કર્યા પછી જરૂરિયાત મુજબ બે લાખ રૂપિયા સુધીની પણ વધારાની નાણાકીય સહાય છે પૂરી પાડવામાં આવશે. બિહાર સરકારની આ પહેલ માત્ર મહિલાઓને સશક્ત બનાવશે નહીં, પરંતુ જો વાત કરવામાં આવે તો રાજ્યના અર્થતંત્રને વેગ પણ મળવાપાત્ર રહેશે. જે યોજના બિહારમાં છે એ ગુજરાતમાં શરૂ થઈ જોઈએ કે ના, હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શું હવે દર મહિને મળશે ખેડૂત મિત્રોને ત્રણ હજાર રૂપિયાની આર્થિક સહાય? કારણ કે જો વાત કરવામાં આવે તો Pm kisan યોજનાની સાથે કેન્દ્ર સરકાર પીએમ માનધન યોજનાની શરૂઆત કરી છે અને આ યોજના લઈને સૌથી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો, જો વાત કરવામાં આવે તો ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે, પરંતુ જો મિત્રો વાત કરીએ તો જ્યારે આ યોજના હેઠળ ખેડૂતોને માસિક ત્રણ હજાર રૂપિયા પેન્શન છે મળવાપાત્ર રહેશે અને આ માટે તમારે એ પણ આ સાથે મિત્રો જો વાત કરીએ તો આ યોજના એટલે કે પીએમ માનધન યોજના અંતર્ગત ખેડૂત મિત્રોને પંચાવન રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધીનું રોકાણ છે દર મહિને કરવાનું રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો મહિલાઓને સરકાર આપશે બે લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય. ગરીબી રેખા નીચે જીવન ગુજરાતી મહિલાઓને લઈને સૌથી અગત્યના સમાચાર, જેમાં આ સાથે મિત્રો જો વાત કરીએ તો ન્યૂઝ વાણી યોજના અંતર્ગત સો અગત્યના મહત્વના સાથે મિત્રો જો વાત કરીએ તો આ યોજના માટે એકવીસથી લઈને પચાસ વર્ષની વય ધરાવતી મહિલાઓ છે એ કુટુંબની વાર્ષિક આવકની રજૂઆત કરી શકે છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો આવકની મર્યાદા ત્રણ લાખ રૂપિયા સુધીની રહેશે અને અરજદારે લોન લેવા માટે યોગ્ય જમીન દસ્તાવેજો સાથે રહેજો. પરંતુ મિત્રો જો વાત કરીએ તો લોનની ભરપાઈ સાઠ ટકા હપ્તામાં નહીં થાય, પરંતુ તમે પણ જોઈ શકો છો મિત્રો કે મહિલાઓને બે લાખ રૂપિયા સુધી આર્થિક સહાય મળશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી અગત્યના અને મહત્વના સમાચાર વિશે વાત કરવામાં આવે તો હાલ મિત્રો જો વાત કરીએ તો પહેલાં માવઠાથી નુકસાન, હવે અપૂરતા ભાવનો માર. કારણ કે ખેડૂતોએ ડુંગળી ફ્રીમાં આપવાનું જાહેર કર્યું છે અને ખેડૂતોએ કેળાના પાક ઉપર ફેરવ્યું જેસીબી. રાજ્યમાં માવઠાના મારે ખેડૂતોને પાયમાલ કરી દીધા છે. તો હવે પાકના ઓછા ભાવે ને લઈને ખેડૂત મિત્રો છે મિત્રો જો વાત કરીએ તો સૌથી અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો બીજી તરફ ડુંગળીના પાકને પણ મિત્રો જો વાત કરીએ તો આવનારા દિવસોને લઈને ખૂબ જ અગત્યના અને મહત્વના. આ સાથે મિત્રો જો વાત કરીએ તો આ ઘટનાઓને લઈને રાજ્યના ખેડૂતો સમુદાયના ભારે રોષ. આ સાથે મિત્રો જો વાત કરીએ તો આ ઘટનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે ભારતીય કિસાન સંઘ સાથે મિત્રો જો વાત કરીએ તો સમય મિત્રો ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન યોજના લઈને હવે અંતિમ જાહેરાત થઈ ગઈ છે. સરકાર મહિલાઓને ઉત્તમ તક આપી રહી છે. સરકાર ફ્રીમાં સિલાઈ મશીન યોજનાની જાહેરાત કરી રહ્યા છે. આ અંતર્ગત મહિલાઓ માટે પણ સૌથી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો જો વાત કરવામાં આવે તો નિર્ધારિત સરકારી કચેરીને જઈને ફાસ. જો મિત્રો ત્યાર પછી જો વાત કરીએ તો આધાર કાર્ડને લઈને સૌથી અગત્યના ફેરફારોને લઈને સૌથી મહત્ત્વના સમાચાર. આધાર કાર્ડ છે, રહેઠાણનો પુરાવો છે, પુરવઠા કાર્ડની જરૂરિયાત પડશે અને બેંક ખાતાની વિગતો, પાસપોર્ટ સાઇઝના ફોટાઓને લઈને ખૂબ જ મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર કે હવે છ હજાર રૂપિયાની પરંતુ બાર હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે. સૌથી પહેલાં મિત્રો જો વાત કરીએ તો ચૂંટણી પંચે બૂથ લેવલ ઓફિસરો બીએલઓએસને મહત્વપૂર્ણ સમાચાર આપી રહ્યા છે. પરંતુ જો મિત્રો વાત કરીએ તો બીએલઓનો પગાર હવે છ હજાર રૂપિયાથી વધારો થશે અને વાર્ષિક છે મિત્રો ખૂબ જ. આ સાથે મિત્રો જો વાત કરીએ તો વધુમાં બીએલઓએસ આ સાથે મિત્રો જો વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બીએલઓને મળશે છ હજાર રૂપિયાના બદલે બાર હજાર રૂપિયાની આર્થિક સહાય.
મિત્રો,
આગળના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે. કૃષિ રાહત પેકેજ હેઠળ સહાય મેળવવા માટે ઓગણત્રીસ લાખથી વધુ અરજીઓ મળી. અરજીની ચકાસણી બાદ તબક્કાવાર ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. બાકી રહેલા ખેડૂતો આગામી પાંચ ડિસેમ્બર સુધી અરજી માટે ફોર્મ ભરી શકે છે. મિત્રો, આપણે જણાવીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં ચલાવવામાં આવેલા મુદ્દાઓ પર માહિતી આપતા જ્યારે ગુજરાતના કૃષિ જીતુ જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે આજ દિન સુધીમાં કુલ ચાર પોઈન્ટ એકાણું લાખથી વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય આપવા માટે કુલ ચૌદસો કરોડ રૂપિયાથી પણ વધારાના બિલ છે રજૂ કરવામાં આવ્યા, જે પૈકી અત્યાર સુધીમાં સહાયની ચૂકવણી કરવામાં આવી છે. તેમાં પણ સૌથી મોટી જાહેરાત. શું મિત્રો તમને પણ પાક નુકસાનના પૈસા મળી ચૂક્યા છે? હા કે ના કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો.